આજરોજ સરદાર સરોવર નર્મદા ડેમ સંપૂર્ણ ભરાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નર્મદાના વધામણા કરવામાં આવ્યા હતા કે જેમાં મા નર્મદાને ચુંદડી, શ્રીફળ અને દૂધનો અભિષેક કરવામાં આવ્યો હતો. ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે બ્રાહ્મણો દ્વારા વિધિવત રીતે મા નર્મદાના વધામણા કરવામાં આવ્યા હતા. સાથે સાથે મા નર્મદાની મુખ્યમંત્રી દ્વારા આરતી પણ ઉતારવામાં આવી હતી. નર્મદાના વધામણા બાદ નર્મદા ડેમના દસ ગેટ ખોલવામાં આવ્યા હતા. આ દસ ગેટ ખોલતા પંચ્યાસી હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું. હવે તબક્કાવાર પાણી છોડાતા ભરૂચ, નર્મદા અને વડોદરાના બેતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. જો કે હવે આ નર્મદાનું પાણી કચ્છ સુધી જતા આવનારા દિવસોમાં ઉનાળો આકરો રહે તો આ બે વર્ષ સુધી ચાલે એટલી માત્રામાં પાણી સંગ્રહ થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે નર્મદા જળપૂજનના આ અવસરે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, સંગઠનના પદાધિકારીઓ, મુખ્ય સચિવ રાજકુમાર, નર્મદા નિગમના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પુરી, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવો પંકજ જોશી અને એમ કે દાસ, સરદાર સરોવર નર્મદા નિગમના ડાયરેક્ટર નાથપરા તથા જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ પણ જોડાયા હતા. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.